નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં ભારતનો જે પ્રવાસ સાઉથ આફ્રિકાની અંદર અને ભારત સાઉથ આફ્રિકા વચ્ચેની ત્રણેય ફોર્મેટમાં શ્રેણીઓ થઈ. ટેસ્ટ માટે ક્યાંક એક વાતચીત હતી કે ભારત શું એ ઇતિહાસ બદલી શકશે કે સાઉથ આફ્રિકાની ધરતી ઉપર એ ટેસ્ટ શ્રેણી જીત્યું નથી, પણ હવે એવું લાગે છે કે એ ઇતિહાસ ઇતિહાસ જ રહેશે, કારણ કે જે સપનું હતું એ તૂટ્યું તેમ કદાચ કહી શકાય. સાઉથ આફ્રિકાની જીત, દિગ્ગજ ખેલાડીઓની એન્ટ્રી થઈ ટેસ્ટની અંદર, તેમ છતાં પણ નિષ્ફળ નીવડ્યા. કયા કારણો હશે કે જે નિષ્ફળ નીવડ્યા એ વિશે ચર્ચા કરવી છે. સાથે એક જીતનો સિલસિલો T20 સરભર થઈ, વનડેની અંદર જીત્યા, યંગસ્ટર્સ હતા, નવા ખેલાડીઓ હતા, તેમ છતાં પણ જીત્યા. સાઉથ આફ્રિકાની વિકેટ ઉપર જે બાઉન્સિંગ થાય છે કે જે ફાસ્ટ બોલરોનો જે દમખમ છે એ આપણને ખબર હોવા છતાં પણ સાઉથ આફ્રિકા સામે ક્યાંક આપણે પાછા નબળા પડ્યા, એ પાછળનું કારણ શું છે, આ તમામ વિશે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. અને ભારત હારી ગયું. સાઉથ આફ્રિકા સામેની પ્રથમ ટેસ્ટ મેચમાં માત્ર 3 દિવસમાં ભારતનો નાટ્યાત્મક ધબડકો થતા એક ઇનિંગ અને 32 રનથી ભારતે હારનો સામનો કરવો પડ્યો હતો. ભારતના બેટર્સ સાઉથ આફ્રિકાના ફાસ્ટ બોલર્સ સામે પત્તાના મહેલની માફક ધરાશાયી થયા અને 3 દિવસની રમત અને 2 દિવસનો આરામ થઈ ગયો. પ્રથમ ઇનિંગમાં 245 અને બીજી ઇનિંગમાં માત્ર 131માં ભારતીય ક્રિકેટ હાંફી ગયું. સાઉથ આફ્રિકાના ફાસ્ટ બોલર્સને શરણે થઈ ગયું. ફરી એકવાર સાઉથ આફ્રિકામાં શ્રેણી જીતવાની અપેક્ષા અધૂરી રહી ગઈ. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે સતત આપણે ચર્ચા કરતા આવ્યા છે, શ્રેણી જીતવાનું એક સપનાને લઈને ચર્ચા થતી રહી છે. શું એવું કહી શકાય કે ભારતની સાઉથ આફ્રિકા સામે ટેસ્ટની જે શ્રેણી જીતવાનું જે સ્વપ્ન હતું એ ક્યાંક હવે તૂટી ગયું છે?
વેલ પાર્થ, બિલકુલ સાચી વાત છે, કારણ કે હવે ધારો કે બીજી મેચ ભારત જીતે છે તો પણ શ્રેણી સરભર થાય છે, શ્રેણી જીતી નહીં શકાય. એટલે તમે જે કહ્યું એ હવે ફરી ક્યારેક આપણે જઈએ, એટલે કે 2-3 વર્ષ પછી, ત્યારે આપણે એ સપનું જોઈ શકીશું કે ટેસ્ટમાં આપણે શ્રેણી જીતીએ. T20 અને વન ડેમાં મેચો જોરદાર રહી, ભારતનું પ્રદર્શન એ સારું રહ્યું. યુવા ખેલાડીઓ હતા, બહુ ભાર હતો નહીં એમના ખભા ઉપર કે આટલી મેચોમાં હું રમું છું, આટલો મોટો ખેલાડી છું, મારે આટલા રન કરવા પડશે, એવું કંઈ હતું નહીં. એટલે ભાર વગરનું જેમ કહેવાય કે જીવન એકદમ સરળ બને છે, એ રીતે ભાર વિના એ ખેલાડીઓ રમ્યા અને that is the reason they have performed. અને ટી20ની વાત કરો કે તમે વન ડેની વાત કરો, we have done well. Test મેચમાં જ્યારે આપણે, તમને યાદ હોય તો સાઉથ આફ્રિકાએ બહુ શરૂઆતથી જ અમુક બોલર્સને ખસેડી દેતા હતા. રબાડાને ખસેડી લીધો અને એવા બીજા એક બે ખેલાડીઓને ખસેડી લીધા, કારણ કે એ ટેસ્ટ મેચ માટે એમને તૈયાર કરવા માગતા હતા. Not only that, એમને ત્યાંની જે લોકલ ટુર્નામેન્ટ જે છે એ રમવાની પણ ફરજ પાડવામાં આવી કે તમે ત્યાં રમો, because we need to get prepared for test match. એના કેપ્ટને પણ કહ્યું કે અમે ટેસ્ટ મેચની જ પૂરી તૈયારીઓ કરી રહ્યા છીએ, કારણ કે ટેસ્ટ મેચને અમે ઓરિજિનલ ક્રિકેટ માનીએ છીએ. વિરાટ કોહલીએ પણ બહુ સરસ કહ્યું છે, એણે પણ કહ્યું કે જે કંઈ ખેલાડીની ક્ષમતા છે એ ક્ષમતા ખરેખર બહાર ત્યારે જ આવે કે જ્યારે એ ખેલાડી ટેસ્ટ મેચમાં પરફોર્મ કરે. વર્લ્ડ કપ જીત્યા પછી જે ટીમ પાસેથી અપેક્ષા હતી અથવા તો જે ક્રિકેટ ચાહકોના હૃદય ઉપર મલમ લગાવવાનું જે કામ થઈ શકે એમ હતું, એ હતું કે આ શ્રેણી જીતીને આપણે કંઈક કમબેક કરીએ, જેથી કરીને 2024માં એક નવી રીતે શરૂઆત થઈ શકે. But it did not happen. Rohit શર્માની વાત કરો, હજુ પણ એ આઘાતમાંથી બહાર ના આવ્યો એવી સ્થિતિ લાગે છે. તો આ પરિસ્થિતિઓને આપણે જોઈએ તો અહીંયા આગળ, કારણ કે બે ટેસ્ટ મેચોની આ શ્રેણી છે, શ્રેણી જીતવાની શક્યતા એ ડેફિનેટલી નામશેષ થઈ ગઈ છે. હવે કોઈ પણ સંજોગોમાં ભારત શ્રેણી જીતી નહીં શકે, શ્રેણી સરભર કરી શકે. એ સરભર કરી શકે છે કે નહીં એ પણ એક જોવાનું રહ્યું, કારણ કે જે રીતે સાઉથ આફ્રિકાની ઉછાળ લેતી પીચો ઉપર ભારતના બેટ્સમેનો ઝઝૂમી રહ્યા છે, ક્યાંક એ શક્ય બનશે કે પછી 2-0થી ટેસ્ટ શ્રેણી સાઉથ આફ્રિકા જીતશે. આ માત્ર બે જ ઓપ્શન બાકી રહ્યા છે. એટલે અહીંયા આગળ એક વાત ચોક્કસ છે કે શ્રેણી જીતવાની વાત પૂરી થઈ ગઈ. હવે ભારત બીજી ટેસ્ટ મેચમાં જીતીને એક પોતાની પ્રતિષ્ઠા, જે પ્રતિષ્ઠા બચાવી રાખે કે ભાઈ અમે 1-1થી શ્રેણી બરાબર કરી. અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે કે મહેન્દ્રસિંહ ધોનીના સમયમાં 1-1થી શ્રેણી બરાબર થઈ હતી. That was the best performance India has done in South Africa. તો અહીંયા આપણે એ કહી શકીએ કે અમે એક સારો પરફોર્મન્સ અહીંયા કર્યો છે, પણ શ્રેણી જીતવાની વાત આ વખતે શક્ય નહીં બને. ફરી નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે જઈશું તે વખતે કદાચ કેપ્ટન પણ બદલાઈ ગયા હશે, ઘણા બધા ખેલાડીઓ પણ બદલાયા હશે, તો ક્યાંક તે વખતે જોઈશું હવે.
બિલકુલ, સપના તૂટે એટલે ઘણું દુઃખ થાય અને જે આઘાતમાંથી હજુ ખેલાડીઓ બહાર નથી આવ્યા, એ પછી રોહિત શર્માની વાત કરો કે વર્લ્ડ કપની એ તમામ ટીમની વાત કરો, પરંતુ એક રણનીતિ હોય કોઈ પણ ફોર્મેટની અંદર જ્યારે ટીમ ઇન્વોલ્વ થતી હોય એટલે એક રણનીતિને આપે રણનીતિની વાત કરી તો સાઉથ આફ્રિકાએ ટેસ્ટ મેચને પ્રાધાન્ય આપ્યું, પ્રાયોરિટી આપી કે અમે અમારા ખેલાડીઓને ભાઈ ટેસ્ટ માટે તૈયાર કરી રહ્યા છે. એ રીતે એણે ખેલાડીઓને સ્પેરમાં કરી દીધા. શોર્ટ પીચ બોલિંગની રણનીતિ એ કેટલી અસરકારક રહી અને સાઉથ આફ્રિકાની ટોટલી ઓવરઓલ રણનીતિ કેટલી અસરકારક રહી?
જો, બહુ જ સરસ વાત કરી, કારણ કે એક સાઉથ આફ્રિકાની ઉછાળ લેતી પીચો, મુવમેન્ટ લેતી, કાલે તમે સામાન્ય બોલ પડીને બી સીધો આપણા ચીન સુધી આવી જાય, ફટાક કરીને ઉપર આવે, તો એ પ્રકારની બોલિંગ અને એ લાઇન સતત રાખવી. ખેલાડી સતત ડરમાં હોય કે આ શોર્ટ પીચ આવશે, મારું મોઢું તોડી નાખશે. તમે જુઓ, ગઈકાલે ઘણા ખેલાડીઓના બોલ માથા ઉપર વાગ્યો પણ હેલ્મેટ ઉપર, તો that shows that accuracy is there. સૌથી મહત્વનું વાત, યસ, એમની જે શોર્ટ પીચ ડિલિવરીની જે રણનીતિ છે એ સક્સેસ થઈ, કોઈ એબ્સોલ્યુટલી એમાં કોઈ બેમત ના કહી શકાય, કારણ કે ત્યાંના બોલરોએ ભારતના ખેલાડીઓને ખોફમાં રાખ્યા. હવે સવાલ એ થાય છે કે ભારતના ખેલાડીઓ ખોફમાં કેમ? શું ભારત પાસે એવા બેટર્સ નથી કે જે આ ટક્કર લઈ શકે અથવા તો અહીંની પીચ ઉપર રમી શકે? આટલા બધા રન્સ, આટલી બધી સેન્ચુરીઝ, આટલું બધી તમારી વિશ્વ ફલક ઉપર તમારું નામ, અને સાઉથ આફ્રિકામાં જઈને કેમ તમે પાણીમાં બેસી જાઓ છો? એ સવાલ અત્યારે લોકોને થાય છે. વન ડે વર્લ્ડ કપની ફાઇનલ હારી ગયા, લોકોએ માફ કરી દીધું કે ચલો ભાઈ, 10 મેચો જીત્યા તો એ તમે આનંદ આપ્યો છે, આ ભલે હારી ગયા તમે, થોડું એ થાય એનું. બટ then અહીંયા આગળ સહેજ પણ પ્રતિકાર ના કરવો. અને અહીંયા પણ હું એમ નથી માનતો કે, હું એમ નથી કહેતો કે ભાઈ, મેચ આપણે જીતવી જ જોઈએ. નથી જીત્યા, ઓકે, કોઈ ક્લોઝ ફિનિશ જ નહીં. 3 દિવસમાં તમારો આખી આખી ઇનિંગ પતી જાય, તમારી બે ઇનિંગો રમાઈ જાય, બે ઇનિંગ 276, 270 પતી જાય અને પેલાના 408 બનાવેલા એની સામે તમે જઈ બી ના શકો, તોય 32 રન ખૂટે. આ ક્યાંક ને ક્યાંક પેઇનફુલ છે. Why we are not able to resist? શા માટે આપણે રમી શકતા નથી? રોહિત શર્માની વાત કરો તમે, શુભમન ગિલની વાત કરો કે યશસ્વી જયસ્વાલની વાત કરો, નવા ખેલાડીઓ, જૂના ખેલાડીઓ, દરેકે દરેક ખેલાડીઓ, એ બધા ખેલાડીઓને ક્યાંક ને ગઈકાલની મેચની અંદર આઠ જે બેટર્સ તો લગભગ 30-32 રનમાં આઉટ થઈ ગયા છે. એમણે તો રન જ નથી કર્યા. આ તો બે જ સ્કોર બન્યા, એક વિરાટ કોહલીનો બન્યો અને શુભમન ગિલના 26 રન, આ બે જ બન્યા, નહીંતર બાકી તો કોઈ ખેલાડી રમ્યો જ નથી સિંગલ ડિજિટમાં. અહીંયા આ પેઇનફુલ છે.
તમે રમ્યા, તમે 30-40 રન બનાવ્યા અને આઉટ થયા, ઓકે, બની શકે, you put in efforts. અહીંયા તો કોઈ એફર્ટ્સ જ નથી આપણા. તો એ ક્યાંક ને ક્યાંક દર્શકોને, કારણ કે એક વસ્તુ તો ચોક્કસ છે કે ખેલાડીઓને લોકો ભગવાન માને છે અથવા ક્રિકેટની રમતને પણ ભગવાન માને છે, આ બધી જ વાત બરાબર, પણ જ્યારે એ વખતે એ પ્રકારનું પરિણામ જોવા નથી મળતું ત્યારે આ લોકોને દુઃખ પણ થાય છે, કારણ કે એ જ ખેલાડીઓ છે કે જેણે તમને ખભા ઉપર બેસાડ્યા છે, તો એમને એટલો બોલવાનો અધિકાર બી છે જ. આ પરિસ્થિતિ છે કે શા માટે ભારતના બેટ્સમેનો, એક બેટ્સમેન નહીં, કોઈ વિરાટ કોહલી સિવાય એક બેટ્સમેન તમારી પાસે નથી કે જે તમને કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ આપે. તમે ચેતેશ્વર પુજારાને બાય બાય કહી દીધું, તમે અજિંક્ય રહાણેને બાય બાય કહી દીધું. ક્યાંક એવી અપેક્ષા હતી કે નવા ખેલાડીઓ જોરદાર પ્રદર્શન કરશે અને ક્યાંક ધામધૂમથી ભારત જીતતું રહેશે. શું થયું? જો આપણે આ જ પ્રમાણે ટેસ્ટ મેચની ટીમ તૈયાર કરીને ભવિષ્યનો ખ્યાલ કરતા હોઈએ તો કેટલો સાચો છે? So this is a thinking platform basically. તમારે બીજું કંઈ એમ નથી કહેતા કે દર વખતે તમે જીતો, પણ કંઈક તો ફાઇટ કરો એમ, કંઈક ફાઇટ કરો કંઈક. આજે પાકિસ્તાન ઓસ્ટ્રેલિયાની મેચ હતી, એમાં ઓસ્ટ્રેલિયા જીતી ગયું, બટ પાકિસ્તાન ફોટ. પછી નો ડાઉટ કે પછી જેવો ઓસ્ટ્રેલિયા પાસે તક આવી તો એમણે સામેની ટીમને આઉટ કરી નાખી અને જીતી ગયા, બટ they fought. મારું એ જ કહેવું છે કે આપણે ફાઇટ કેમ ના કરીએ? શા માટે આપણા ખેલાડીઓ ટકી ના શકે, રમી ના શકે, ત્યાંની ઉછાળ લેતી પીચો? હવે એક જ કારણ આપવું કે ઉછાળ લેતી પીચો છે, સ્વિંગ થાય છે, તો પછી ભારતના બોલર્સનું શું? Why were Indian bowlers are not that effective on this pitch? તો આ પરિસ્થિતિ જોવા જઈએ તો સાઉથ આફ્રિકાની શોર્ટ પીચ ડિલિવરીની રણનીતિ છે એ બિલકુલ સાચી છે. They made us threat. એણે સતત ભારતના ખેલાડીઓને ભયમાં રાખ્યા કે ક્યાંક આઈપીએલ પહેલાં કોઈનું મોઢું ના તૂટે અથવા તો કોઈની હેલ્મેટ ના તૂટે. એ જ પ્રમાણેનું આપણને જોવા મળ્યું છે કે they were so defensive અથવા તો વધારે પડતા ડિફેન્સમાં આવી ગયા કે ભાઈ, આપણે શોટ નથી મારવો, આપણે કઈ રીતે બોલને બેટમાં લાવીએ અને બેટમાં લઈ શકતા નથી. સો એ લોકોની રણનીતિ ડેફિનેટલી એ થઈ. રબાડાને જે રીતે એમણે રેસ્ટ આપ્યો અને પછી રબાડાનું જે કમબેક થયું એ જોરદાર થયું. જે પ્રમાણે બીજા બોલર્સ જે કોટઝીએ બોલિંગ કરી એ શાનદાર રહી. તો હું માનું છું કે બર્ગરની બોલિંગ જબરજસ્ત રહી. They have succeeded in their રણનીતિ. અને બીજું, 19 વિકેટો ફાસ્ટરો લીધી છે, એક રનઆઉટ થયો, બાકી બધી વિકેટ ફાસ્ટર. તો આ ક્યાંક ને ક્યાંક ભારત માટે એક કપરું કામ છે કે શા માટે ભારતના બેટર્સ, શું ભારતના બેટર્સ ભારતમાં જ રમી શકે છે? શું ભારતના બેટર્સ બહાર જાય તો એટલો ફાઇટ નથી કરી શકતા? ખાસ કરીને we are talking in terms of South Africa. તો ક્યાંક દિલમાં તો દુઃખ છે જ દોસ્ત એનું.
બિલકુલ.
એબિલિટીની એક વાત આવે કે શું ભારતની બેટિંગની એબિલિટી પૂરી થઈ ગઈ? ચેતેશ્વર પુજારાની વાત કરીએ કે પછી અજિંક્ય રહાણેની વાત કરીએ, આપણે જ્યારે ટેસ્ટ મેચની શરૂઆત કરતા હતા એટલે આપણે એ ચર્ચા થઈ હતી કે શું આપણે એમને મિસ કરીશું આ ક્ષણે? આપે કહ્યું કે વિરાટ કોહલી સિવાય કોઈ ના ચાલ્યું. 131 બીજા દાવની અંદર માત્ર 131. કારણો ઘણા બધા છે. કારણોની અંદર ખાલી એક જ કે ભાઈ શોર્ટ પિચિંગ બોલ છે, વિકેટ આવી છે, બાઉન્સ થશે, આ તે. એ તો મેચ રમતા આવ્યા, મેચ રમવા જ્યારે ભારતની ટીમ સાઉથ આફ્રિકા પહોંચી ત્યારે જ ભારતની ટીમને ખબર હતી કે આ રીતેની પીચ છે ને આ રીતે વસ્તુ છે. તો એ રીતેની એક પ્રેક્ટિસ, એ રીતેનું એક અભિગમ, તો કહી શકાય કે ભારતની ક્યાંક હવે બેટિંગ જે એબિલિટી છે એ પૂરી થઈ ગઈ.
સી, પૂરી થઈ કરતાં ખાસ કરીને આપણી પાસે સાઉથ આફ્રિકામાં બેટિંગ કરી શકે એવા બેટર્સ નથી. Let us be very frank. તમે રોહિત શર્માએ કીધું કે અમારી રણનીતિમાં કોઈ ફેર નહીં પડે, પહેલાં જેમ એટેકિંગ ક્રિકેટ રમીએ છીએ અમે એટેકિંગ ક્રિકેટ જ રમીશું, but there is no need for attacking cricket. આ ટેસ્ટ મેચ છે, ટેસ્ટ મેચની અંદર એ ટેમ્પરામેન્ટથી રમવાનું છે. તમે આજે ઓપનર છો, you are going there right in the middle, તમે એસ્ટાબ્લિશ થાવ ને. અહીંયા કોણ તમને ચોગ્ગા છગ્ગા મારવાનું કહે છે શરૂઆતમાં? તમે આ ફોર્મેટમાં એવું તો નથી કે તમારે એક ઓવરમાં ચાર છગ્ગા મારવાના જ છે. It's not that way. તમે એસ્ટાબ્લિશ બોલની મુવમેન્ટ જુઓ અને અહીં તો તમને ધારે એટલા બોલ તમે લીવ કરી શકો. એનો અર્થ ક્યાંક એમ થાય છે કે we are not able to જજ the bowling. એ સવાલ અહીંયા મોટો આવે છે કે શું ભારતના બેટર્સ બોલિંગને પકડી જ નથી શકતા? બહાર જવાનો છે બોલ તો બહાર જવા દો, કેમ એની સામે ટક્કર નથી આપી શકતા? એ મોટો સવાલ છે. તમે આજે બે જે વ્યક્તિઓની વાત કરી, ચેતેશ્વર પુજારા અને અજિંક્ય રહાણે, એવું નથી કે એમના શરીર ઉપર બોલ નથી વાગ્યા અથવા તો એમના હેલ્મેટમાં બોલ નથી પકડ્યા, બટ તે છતાં એ લોકો ટક્યા, એ લોકો રમ્યા. પણ સૌથી મહત્વની વાત છે કે કોઈને ઇન્જર્ડ થવું નથી, કોઈને જોખમ ઉઠાવવું નથી. સી, તમારે ક્યાંક તો ડેરિંગ બતાવવું પડશે. આ સાઉથ આફ્રિકાની સામે તમે એક વસ્તુ કહો, સાઉથ આફ્રિકા પાસે જે બેટર્સ છે એ બેટર્સ ભારત કરતાં ચડિયાતા તો નથી. ભારતના વિરાટ કોહલી લો, હજારો રન કર્યા છે. રોહિત શર્મા જો હજારો રન કર્યા છે. ટેસ્ટ ક્રિકેટની અંદર જે સૌથી વધારે રન જે બનાવનાર ખેલાડીઓ છે એમાં ભારતના બધા ઘણા ખેલાડીઓ છે. તો આ તો બધા ખેલાડીઓ એની સામે કંઈ નથી, તે છતાંય એ ખેલાડીઓ આપણી સામે 408 રન મારી જાય અને આપણે બંને ભેગા થઈને સસ્તામાં આઉટ થઈ જાય કે એક ઇનિંગને 32 રનથી આપણે હારવું પડે. એ ક્યાંક ને ક્યાંક પેઇનફુલ છે. It's not that કોઈ રન. યસ, ચેતેશ્વર પુજારા અને અજિંક્ય રહાણે એ લોકોને ટેસ્ટ મેચના ખેલાડીઓ એટલા માટે જ કહેવામાં આવતા હતા કે એમને ખબર હતી કે શરૂઆતમાં બોલ વાગશે, બોડી ઉપર પણ આવશે, પણ એ હિંમતથી રમવાનું હતું. અહીંયા હિંમતનો ક્યાંક અભાવ દેખાય છે. એવું નથી કે આ લોકોની બોલિંગ કંઈ ખતરનાક છે. આપણે એની બોલિંગ વનડેમાં પણ રમી ચૂક્યા છે.
બર્ગરની પણ રમી છે, કોટઝીની પણ રમી છે, રબાડાને આપણે આઈપીએલમાં રમી ચૂક્યા છે. We know he is a good bowler, but we are the best batsman in the world. તો એ ક્યાંક ને ક્યાંક જોવા મળતું નથી, એ ક્યાંક પેઇનફુલ છે. યશસ્વી, તમને યાદ હોય તો સૂર્યકુમાર યાદવને બધા ફોર્મેટમાં તક આપવામાં આવી, ટેસ્ટ મેચમાં એને ચાન્સ આપી દીધો. He was not able to do anything. અને ત્યાર પછી એ વન ડેમાંથી ગયો અને છેલ્લે T20 સુધી સીમિત રહી ગયો. નવા ખેલાડી યશસ્વી જયસ્વાલ, what is he doing? એના ઉપર આટલો મોટો ભરોસો ટેસ્ટ મેચનો મૂક્યો છે, ક્યાં છે ટેમ્પરામેન્ટ? ઓફ સ્ટમ્પની બહાર બોલ આવે એટલે બસ સીધું એને ચોગ્ગો છગ્ગો મારવાનો, it's not always possible. તમે બોલની સ્પીડ જુઓ, એની સ્વિંગ જુઓ, એની હાઇટ જુઓ. It's not that આપણે એમ નથી કહેતા કે એ કંઈ જાણતા નથી, એ વાત નથી. સવાલ એ છે કે નવા ખેલાડીઓ શોધવાની જે પ્રક્રિયા છે એમાં સફળતા મળવી પણ જરૂરી છે. ખતરનાક આ જગ્યા છે, એમાં કોઈ બેમત નથી. અહીંયાથી કારકિર્દી શરૂ કરવી અથવા તો રમવું, it's very difficult, but it is not impossible. આ જ મેદાન ઉપર ભૂતકાળમાં ઘણા બધા બેટર્સ રમ્યા છે, આપણે મેચ પણ જીત્યા છીએ, શ્રેણી નથી જીતી શક્યા. પણ તો હવે આપણે એમ કહીએ કે જો બદલાતા સંજોગોમાં પહેલાં કરતાં વધારે ગાર્ડ તમે પહેરો છો, પહેલાં કરતાં વધારે ઇક્વિપ્ડ છો, તે છતાંય તમે કેમ ડરો છો? એ ક્યાંક ને ક્યાંક એ થાય. તમે શ્રેયસ અય્યરની વાત લઈ લો કે તમે રાહુલની વાત લઈ લો, everybody to that extent. રાહુલે પહેલાંમાં સેન્ચુરી મારી, ડઝન્ટ મીન કે બીજામાં એ સસ્તામાં આઉટ થઈ, but was not able to play. તો એ ક્યાંક નડે છે કે આજે તમે વિરાટ કોહલી, તમે see who is the batsman. તમે વિરાટ કોહલી જુઓ, પહેલી ઇનિંગમાં પણ એને 36 37 run બનાવ્યા. He played the same game, nice game in the second inning. This is called consistency. ક્યાં દેખાય છે? અને એટલા માટે we are worried કે નવા ખેલાડીઓ આવે છે તો ક્યાં છે, ક્યારે રમશે? અહીંયા તો આવશે તો રમશે જ, કારણ કે અહીંયા તો આખી લાઈફ ટાઈમ શરૂઆતથી અહીંયા જ રમ્યા છે ભારતમાં. એ ઘર આંગણે રેકોર્ડ્સ બનાવશે, પણ બહારનું શું, એ ક્યાંક ને ક્યાંક વિચારવાનો સમય માંગી લે એવી વાત છે.
બિલકુલ. છેલ્લા 2 વર્ષમાં 18 ટેસ્ટ મેચમાંથી પ્રથમવાર ઇનિંગ હાર્યું. ઘણા બધા કારણો આપે વ્યક્ત કરી નાખ્યા કે કયા કારણો છે, પણ એક કોઈ વિશેષ કારણની વાત હોય તો એ કયું કારણ છે કે જેના કારણે આ ઇનિંગ આપણે હારી રહ્યા છે કે આ ટેસ્ટ શ્રેણીમાં એટલા સફળ નથી થઈ રહ્યા?
સી, સૌથી મહત્ત્વની વાત છે ટેમ્પરામેન્ટ. સાઉથ આફ્રિકા જતાં પહેલાં જેટલું બધું સાયકોલોજીકલ બ્રેન વોશ થઈ ગયું છે કે ત્યાં આગળ જઈએ તો આમ થાય છે, ત્યાં આપણે શ્રેણી જીતી નથી શક્યા, હમણાં જ વર્લ્ડ કપની મેચ આપણે હાર્યા છીએ, આ એટલું બધું એના વિશે પ્રિડિક્શન, ચર્ચા ને થયું છે. એટલે હજુ બાકીના જે નવા ખેલાડીઓ જે પાપા પગલી ભરે છે, એમને એમ લાગ્યું કે યાર, અહીં તો વાગી જશે, જરા ડિફેન્સિવ રમો, જરા શાંતિથી રમો. ક્યાંક ને ક્યાંક એ લોકોની રણનીતિ કામ કરી ગઈ.
કારણ કે એમને ખબર હતી કે આ શોર્ટ પીચ ડિલિવરી અને એ see, there two things. એવું નથી કે જસપ્રીત બુમરાહ શોર્ટ પીચ નથી કરી શકતો કે પ્રસિદ્ધ કૃષ્ણ શોર્ટ પીચ નથી કરી શકતો કે બાકીના નથી, but they are not in line, on line. સ્ટમ્પની ઉપર બોલિંગ પડે ને સીધું ભડમ કરતું હેલ્મેટ ઉપર બોલ હસાય એ બોલિંગ જોઈએ. તમે ઓફ સ્ટમ્પની માર ગમે એટલા પછાડે રાખો ને, batsman has got time, leave કરી દેશે, જવા દેશે. તમારી મુવમેન્ટ મિડલ અને ઓફ સ્ટમ્પ ઉપર જ થાય તો જ કંઈ કામ. તમે મિડલ એન્ડ લેગ ઉપર જાઓ છો તો again you are in trouble. તો આ ક્યાંક ને ગઈકાલે બી તમે જો બોલિંગ જ્યારે ભારત કરી રહ્યું હતું, લેગ એન્ડ મિડલનો તમે એટેક રાખો છો તો લેગ એન્ડ મિડલમાં તો ઓન સાઈડ ઉપર રમશે. ઓફ સ્ટમ્પને એની બહાર તમે કેટલું એ કરી શકો છો, પેનેટ્રેટ કરો છો, કેટલી હાઇટ ઉપર તમે બોલ નાખી શકો છો, એ તો આપણે ઘાતક જે બોલિંગ કરવી જોઈએ. આ શબ્દ યુઝ કરવો પડે, ઘાતક બોલિંગ. યસ, આપણે એમ કરો કે એના હેલ્મેટ ઉપર આ બોલ ટકરાય તો તમે એ કરી શકશો, તો તમે વિકેટ લઈ શક્યા હોત. જો વિકેટ લીધી હોત તો કદાચ આ પરિસ્થિતિ ના હોત. પ્રેશર બી છે, એબ્સોલ્યુટલી I agree કે એવું નથી કે પ્રેશર નથી ભારતના ખેલાડીઓ ઉપર, જબરજસ્ત દબાણ છે, કારણ કે એક તો વર્લ્ડ કપની ફાઇનલમાં આવું થયું છે અને નાવ બીજું સૌથી અગત્યની વાત કે સિનિયર્સ જોડાયા, સિનિયર્સ જોડાયા કરીને આપણે ચર્ચા કરીએ છીએ કે સિનિયર્સ જોડાઈ ગયા છે, જસપ્રીત બુમરાહ આવી ગયો છે, વિરાટ કોહલી આવી ગયો, રોહિત શર્મા આવી ગયા છે, રવિચંદ્રન અશ્વિન આવી ગયા છે. એનો અસર તો અસર એની એ જ નલિફાઈડ અસર, તો એના કરતાં યુવા ખેલાડીઓ સારું રમ્યા, એ ક્યાંક ને ક્યાંક થોડુંક પેઇનફુલ છે.
બિલકુલ. બેડિંગહામ છે, જેન્સન છે, 408 રન બનાવ્યા સાઉથ આફ્રિકાની ટીમે. કેવી રહી એમની 408 બનાવવાની સાઉથ આફ્રિકાની ટીમની આખી જે સફર છે? આપે વાત કરી કે પહેલાંથી જ એક સાયકોલોજીકલ ઇફેક્ટ જોવા મળી ટીમ ઇન્ડિયાની અંદર કે ભાઈ, સાઉથ આફ્રિકાની પીચ આવી છે કે વિકેટ આવી છે કે આવી વસ્તુ થઈ જાય, તો એ પ્લસ પોઈન્ટ તો આપણા પાસે પણ હતો, એ પ્લસ પોઈન્ટ તો આપણી પાસે પણ છે. શોર્ટ પીચ તો આપણે પણ કરી શકીએ એ બોલિંગનો સહારો, પણ ક્યાંક આપણે એ સહારો લેવામાં ક્યાંક ચૂકી ગયા એવું કહી શકાય.
સી, તમે બહુ સરસમાં સરસ વાત એટલા માટે કરી કે દે નો કે ભાઈ ભારતના બોલર્સને કેવી રીતે રમવા, પહેલી વાત. સાઉથ આફ્રિકાની પીચોનો એડવાન્ટેજ કેવી રીતે લેવો એ they are not knowing. In swing છે, આઉટ સ્વિંગ છે, રિવર્સ સ્વિંગ છે કે યોર્કર્સ છે, see, this are the weapons of the bowler. અને એ તમારી મુવમેન્ટ જે થવી જોઈએ, મેં તમને કહ્યું એ પ્રમાણે કે તમારી પહેલાં હાઇટ આવે અને હાઇટથી મુવમેન્ટ થાય તો તમે વિકેટ લઈ શકો. જો તમે શોર્ટ પીચ નાખશો તો ઓન સાઈડ ઉપર મારશે, કોઈ સવાલ જ નથી, કોઈ એના ઉપર અસર નહીં થાય. તમારા જે બોલ છે એ માથાની હાઇટે જ આવે તો કામનું. તો we were not able to take the advantage of that. એવું નથી કે આપણા કરતાં એ લોકોની સ્પીડ કંઈ 150, 160 છે. No, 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 not at all. We are at par, but we were not able to maintain that line. એ ક્યાંક રોહિત શર્મા એટલા નીરસ થઈ ગયા હતા કે શું બન્યું એ ખબર નથી, પણ ક્યાંય આપણે એટેકિંગ ક્યારેય ના લાગ્યા. અને બીજું એલ્ગર જે રીતે સેટ થઈને રમ્યો, તમે જુઓ કેટલી વાર એને બોલ વાગ્યો છે, છતાં હી કન્ટિન્યુડ that. તો એ ક્યાંક હોવું જોઈએ કે ભાઈ, મને ઈજા ભલે થાય પણ હું રમવાનો છું. ક્યાંક આપણે જો બચી બચીને ચાલીશું તો પછી આ લોકો તો એ કરશે. એલ્ગર સરસ રમ્યો છે. તમે વાત કરી બીજા ખેલાડીઓની, they played a good inning. એટલે આ જે તમે જો ખેલાડીઓની વાત કરતા હોય કે એ લોકો જો સારું રમી શકતા હોય તો I think we should able to play. પણ ક્યાંક આપણી નહીં રમવાની ખામી એ જ કે we were little afraid. આપણને બધું કે આ બોલ આપણું માથું બાથું તોડી નાખશે, તો એ ક્યાંક ને ક્યાંક બની શકે કે આઈપીએલ પહેલાં કોઈ ઇન્જર્ડ થવા ના માગતું હોય, કારણ કે આ તો એ જ ખેલાડી છે. પૂજારાને રાણે હોત તો આપણે એમ કહી શક્યા હોત કે આ ટેસ્ટ મેચના ખેલાડીઓ છે, પણ આ તો બધા આઈપીએલના જ ખેલાડીઓ છે, એટલે એ પણ એક પ્રિકોશન લેતા હોય એ પણ બને. યસ,
બિલકુલ. હવે આઈપીએલની વાત કરી, આપણે ટી20ની વાત કરી, ઇન શોર્ટ કે ટી20નું જે ફોર્મેટ છે ક્યાંક એ રિસ્ક લેવા નથી માગતા, પરંતુ એક ડાયલોગ છે કે વિધાઉટ રિસ્ક નો ઇસ્ક, મતલબ રિસ્ક તો લેવું જ પડશે, ગેમ હોય કે પછી કોઈ પણ તમે ક્ષેત્રની અંદર હો. બીજી ઇનિંગની વાત કરીએ તો ભારત 8 બેટર્સમાં માત્ર 21 રન કરીને સમેટાયું. ટી20 વનડેનું ભૂત ક્યાંક હજુ ટીમ ઇન્ડિયામાંથી ઉતર્યું નથી એવું કહી શકાય.
એક્ઝેક્ટલી કહી શકાય, because તમારું ટેસ્ટ મેચ ટેમ્પરામેન્ટ આવતો જ નથી. જ્યાં સુધી તમારો ટેસ્ટ મેચ ટેમ્પરામેન્ટ ના આવે, તમે ફાઇટ કરીને રમવા માગતા હોય, તમે જો એમ કરતા હોય કે હા ભાઈ, અમે તો આ રીતે જ રમીશું, પહેલાં બોલથી અમે છગ્ગા ચોક, it's not possible. You have to go for defence. Defence જ રમવું પડશે તમારે. તમારે ત્યાંના બોલને આઉટસાઇડ the off stump જતા let it go, absolutely તમે એને જવા દો, તો જ ક્યાંક ને ક્યાંક એ થશે. તમે જો દરેક બોલે છગ્ગા મારવાની કોશિશ કરશો તો yes, we are not capable. Attacking cricket ખરું, રોહિત શર્મા કહે છે કે એટેકિંગ ક્રિકેટ રમવું જોઈએ, but that attacking cricket should not indulge in taking the snick and getting into the gloves of the wicket keeper. એ બહુ અગત્યનું છે. એ ક્યાંક ને ક્યાંક ભારતે શીખવાનું છે. આ ખેલાડીઓએ જો ટેસ્ટ મેચમાં કેરિયર બનાવી હશે, ખેર વિરાટ કોહલી એના રન કરી લીધા, રોહિત શર્માએ એના રન કરી લીધા, what about Jaiswal, what about Shreyas Iyer, what about Shubman Gill? આપણે એને બીજો કોહલી માનીએ છીએ. ક્યારે રન્સ મારશે, ક્યારે સેન્ચુરી કરશે, ક્યારે બચાવશે ભારતને? I think this lot of things can be debated on this. અને particularly the opening pair, Rohit Sharma and Shubman Gill. Rohit Sharma કરતાં શુભમન ગિલ વધારે એ કોમ્પેક્ટ બેટર છે મારી દ્રષ્ટિએ, because Rohit Sharma wanted to go for the shots. એ ક્યાંક ને ક્યાંક થોડુંક એ કરીને ઓપનિંગ જો ભારતને સારું અપાવવામાં સફળતા મેળવીએ આપણે, I think we can also do very good things. There is nothing wrong in it. તમારી પાસે રોહિત શર્મા અને ગિલ છે, ત્યાર પછી વિરાટ કોહલી આવે છે, શ્રેયસ અય્યર આવે છે, you got a very good batters, you can do wonders. But ક્યાંક મને લાગે છે કે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પણ થોડુંક જે સ્લેકનેસ લાગે છે, એમાં એ બી સ્લેકનેસ થોડી દૂર કરવાની જરૂર છે. આ we don't know, એમાં પણ હું ફેરફાર જોઈ રહ્યો છું કે નેક્સ્ટ મેચમાં કંઈ ફેરફાર આપણને જોવા મળી શકે છે.
બિલકુલ. દર્શક મિત્રો, જે પરિસ્થિતિ રહી છે, સપના હતા, સપના તૂટ્યા, પરંતુ ખેર આશાઓ તો હંમેશા અમર જ હોય છે અને આપણે આશા રાખીએ કે ફરીથી જે વસ્તુની અપેક્ષાઓ લઈને આપણે આગળ નીકળ્યા છીએ એ સફરે મંજિલ આપણે સર કરીએ. પરિસ્થિતિઓ ઘણી વખત આપણી અપેક્ષા મુજબ ના પણ બનતી હોય. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, આજની રજૂઆત સાઉથ આફ્રિકાની જીત, આપણું ટેસ્ટ શ્રેણી જીતવાનું એ સપનું ક્યાંક અધૂરું રહી ગયું છે. આશા એ રાખીએ કે બીજી જે ઇનિંગ છે કે બીજી જે દાવ છે એની અંદર આપણે સરભર એટલીસ્ટ કરી શકીએ, આપણે શ્રેણી હારી ના જઈએ એવી આશા આપણે રાખીએ અને એ જ આશા સાથે કાર્યક્રમને પૂર્ણ કરીએ. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.